Banaskantha જિલ્લાના સરહદી પંથકમાં ચૂંટણી પ્રચાર દરમિયાન એક જાહેર સભામાં ગેનીબેન ઠાકોરે સણાવિયા ગામના એક વ્યક્તિ સામે પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીને લઈ સવાલ ઉઠાવ્યો હતો. ગેનીબેને કહ્યું હતું કે સણાવિયા ગામના વ્યક્તિ સામે 2 વર્ષ જૂનો કેસ હતો, જેમાં પોલીસે અઠવાડિયા પહેલા કાર્યવાહી કરી. પોલીસને 2 વર્ષ સુધી કાર્યવાહી કરવાનો સમય ન મળ્યો. ગેનીબેને કહ્યું હતું કે ચૂંટણી ટાણે પોલીસ ઠાકોર સમાજને દબાવવા માંગે છે. આ રીતની કાર્યવાહી કરી કહેવા માંગે છે કે તમે ગેનીબેન ભેગા રહેશો ને તો ગમે એટલા જૂના કેસ હશે, પકડીને અમે તમને જેલમાં પૂરશું. પોલીસને 2 વર્ષથી કાર્યવાહી કોણ ના પાડતું હતું, પણ રોબ જમાવવા માંગે છે, દબાવવા માંગે છે. ગેનીબેને વધુમાં કહ્યું હતું કે કદાચ આ ગુલાબભાઈ અને ઠાકરજીભાઈનો વારો આવશે. હું તો કહું છું કે બધા વતી મારો વારો લાવો ને. ચૂંટણી તો આમે લોકો જ લડે છે. લોકશાહીમાં લોકોને સ્વતંત્ર રીતે ચૂંટણી લડવાનો અધિકાર છે.
હરુપારનું તમે પેલું કરો તો એમાં પરિણામ આવે નહીં. અને એના સૌથી વધારે આ બનાસકાંઠાની ચૂંટણીનો કોઈ મુદ્દો હોય તો એ છે કે આપણા અનેક સહકારી આગેવાનો હતા, ધારાસભ્યો હતા, મંત્રીઓ હતા, પણ આપણે કોઈ આવી હેરાનગતિ નથી. હમણાં તમે જુઓ તો અઠવાડિયા પહેલા એક સણાવિયાનો મન લાગે પ્રધાનભાઈ કહેતા હતા, ભાઈ હેમજીભાઈ, એને મન લાગે 2 વાર પહેલાનો એના ઉપરથી કેસ મન લાગે થયેલો હતો તમારા બે ઉપર, અને અઠવાડિયા પહેલા ધરપકડ કરી, એટલે એને 2 વારમાં ધરપકડ કરવાનો વારો ના આવ્યો. પણ આ ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે, એમ કે તમે ગેનીબેન ભેગા રહેશો ને તો ગમે એટલા જૂના કેસ હશે એ પકડીને પણ અમે તમને જેલમાં પૂરશું. એનો અર્થ તો આ જ થયો ને. એના ઉપર કેસ થયેલો હોય તો 2 વાર ત્યાં ચડાવ્યા જ હતો, એ કોણ ના પાડતું હતું પોલીસને કાર્યવાહી કરવા માટેની? પણ એક રોબ જમાવવા માંગે છે અને દબાવવા માંગે છે. ત્યારે દબાવવા જ્યારે આ પોલીસ આ પ્રમાણે કરતી હોય ત્યારે લોકોને પણ મારી વિનંતી છે, હજુ તો કદાચ આ ગુલાબભાઈ ઠાકરસિંહભાઈ નાયનો વારો કદાચ આવશે, અને હું તો એમ કહું છું કે આ બધામાંથી મારો વારો લાવો ને એટલે ચૂંટણી તો અમે લોકો જ લડે. તમારે રોજે રોજ એક એક આગેવાનને ખોટી રીતે હેરાન કરીને આ રીતે કરતા હોય, અને એક લોકશાહીમાં લોકો ચૂંટણી સ્વતંત્ર રીતે લડે છે તો એમને લડવા દેવાનો એક લોકશાહીમાં દરેક નાગરિકનો અધિકાર છે. એ અધિકારને શા માટે તમે એનું ગળું દબાવવા માટેની કોશિશ કરો? ત્યારે મારે વિશેષ નથી કહેવું.